નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક માટેની આ ભરતી માટેની સુધારા જાહેરાત આવી ચૂકી છે મિત્રો. તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ સુધારા જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, શ્રી મનોવિકાસ ટ્રસ્ટ વાપી સંચાલિત મનોવિકાસ મૂક બધિર વિદ્યાલય, મુ દેગામ, તાલુકો વાપી, જિલ્લો વલસાડની સંસ્થામાં મદદનીશ શિક્ષક માટેની ભરતી માટે અગાઉ તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ સંદેશ દૈનિક વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી મિત્રો, જેની છેલ્લી તારીખ છ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. પરંતુ મિત્રો, સ્પેશિયલ ટેટ એક તેમજ સ્પેશિયલ ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ છે તે ગ્રેસ આપવામાં આવેલ હોય મિત્રો. સ્પેશિયલ ટેટ એક તેમજ સ્પેશિયલ ટેટ ટુમાં પાસ થયેલા જે ઉમેદવારો અરજીથી વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોએ જે નવી અરજી તેમજ અગાઉ જે આપેલ જાહેરાત હેઠળ મળેલી અરજીઓ પૈકી જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલા હોય તેઓએ સુધારેલ માર્કશીટ છે તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો વલસાડ, સરનામું જિલ્લા સેવા સદન બે, ત્રીજો માળ, તિથલ રોડ, વલસાડ ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ દસમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. સરનામું આપણે આગળ વાત કરી તે પ્રમાણે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો વલસાડ, જિલ્લા સેવા સદન બે, ત્રીજો માળ, તિથલ રોડ, વલસાડ ખાતે તમારે દસ દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અથવા તો કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલી અને સમય મર્યાદા પછી કરવામાં આવેલી અરજીઓ છે તે ખાસ ધ્યાને લેવામાં નહીં આવે, ધ્યાનમાં રાખવાનું છે મિત્રો. અરજીપત્રક તથા વધુ વિગતો છે તે નિયામક સમાજ સુરક્ષાની વેબસાઇટ છે મિત્રો, H T T P slash S J E dot Gujarat dot government dot ઇનમાં ડીએસડીમાં જઈ અને તમે મેળવી શકશો મિત્રો. જાહેરાતની અન્ય વિગતો છે તે સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાત મુજબ યથાવત રહેશે. સદર જગ્યા બિન અનામત માટે હોય મિત્રો, અનામત વર્ગના ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ તેઓએ બિન અનામત વર્ગના માપદંડ પરિપૂર્ણ કરવાના રહેશે. એટલે કે જગ્યા છે મિત્રો તે જનરલ કેટેગરી માટે છે, બિન અનામત માટે, એટલે તેમાં અનામત જે કેટેગરી છે અરજી કરશે, પરંતુ તે બિન અનામત કેટેગરી માટે અહીંયા માપદંડ પૂરા કરી શકતા હોવા જોઈએ મિત્રો. તેમજ અગાઉની તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાતમાં અરજી કરેલ ઉમેદવારોની જે જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ વયમર્યાદા ના હોવી જોઈએ, ઉંમર ના હોવી જોઈએ મિત્રો. એટલે કે સાડત્રીસ વર્ષથી ની વયમર્યાદા છે અહીંયા. જેમાં જ્યારે સુધારા જાહેરાત મુજબ નવી અરજી કરતા ઉમેદવારોની ઉંમર આ જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અગાઉની તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાત મુજબ નિયત સમય મર્યાદા બાદ જે ઉમેદવારોએ અરજી કરેલી હોય તેઓની અરજીઓ ધ્યાન લેવામાં આવશે નહીં. તેમજ ઉમેદવારોએ આ સુધારા જાહેરાત મુજબ નવેસરથી અરજી કરવાની રહેશે.
ભરતી બાબતની જે આખરી સત્તા છે મિત્રો, નિર્ણય છે તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વલસાડ જિલ્લામાં આવેલી જે મુ દેગામ તાલુકો વાપી ખાતે આવેલી જે શ્રી મનોવિકાસ ટ્રસ્ટ વાપી સંચાલિત મનોવિકાસ મૂકબધિર વિદ્યાલય છે, તેમાં મદદનીશ શિક્ષક માટેની સુધારા જાહેરાત છે મિત્રો. જે ઉમેદવારો બાકી રહી ગયા હોય, અરજી કરવાના વંચિત રહી ગયા હોય, તેમજ જે સ્પેશિયલ ટેટ એક ટેટ ટુનો અંતર્ગત જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક માર્ક ગ્રેસ આપવામાં આવેલ છે, તેના અંતર્ગત સુધારા અરજી કરવા માટેની આ જાહેરાત છે મિત્રો. ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી હતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.